Guys, welcome to my channel S P નવા vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને કાલે ગાઈસ જન્માષ્ટમી હતી, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હતો કાલે. એટલે કાલે રાત્રે એક વાગ્યા સુધી આપણે જાગ્યા હતા અને કાલ ભગવાનનો બર્થડે પણ મનાવ્યો. જો હું તમને કૃષ્ણ ભગવાને જો બર્થડે બનાવ્યો શણગાર્યા એ બધું હું તમને બતાવું. જોઈ લો, જોઈ લો, આ છે કૃષ્ણ ભગવાન, એ દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનનો કાલે જન્મદિવસ હતો. અને આપણે ચા પણ બનાવવા મૂકી દીધી છે. ચા બની જાય એટલે ચા નાસ્તો કરીને પછી આપણે મળીએ. અમારું વિડીયો શૂટિંગ પૂરું થયું છે. આખો દિવસ વિડીયો શૂટિંગમાં હતા એટલે આજે ટાઈમ મળ્યો નહીં vlog બનાવવાના, કોઈ કટ લેવાના. અને અત્યારે અમે વિડીયો શૂટિંગ પૂરું કરીને હવે જઈએ છીએ ઘરે. અને વરસાદ પણ અંધારીને આવ્યો છે, એટલે વરસાદનું કોઈ નક્કી ના કહેવાય, ગમે ત્યારે વરસાદ આવી જાય. એટલે ઘરે ફટાફટ પહોંચી જઈએ. જો રોમાજી, આનંદ, પેલા છે મોમા, અને જોઈ લો પેલા બેઠા છે ગુરુજી, ગુરુ મહારાજ બેઠા છે, બાપુ આવ્યા છે. જો આ છે મહાદેવનું મંદિર, આ છે અમારા આનંદ, આ છે રોમાજી. રોમાજીને અને આનંદને એમને લઈને જવાનું છે ઘરે. એમને વહેચકલા ઉતારવાના છે. પેલી છે જો ગૌશાળા, આ છે ખોન સરોવર આ બાજુ. જો મોમા અમે જઈએ હો, તો આપણે જઈએ હવે ઘરે. એટલે ચંપલ તો ભૂલી ગયો હું. આવું ઉભા રહો ચંપલ પહેરીને. ગાઈસ, વરસાદ આવે પહેલાં ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ, કેમ કે વરસાદનું કોઈ નક્કી કહેવાય નહીં અત્યારે. કાલે જોરદાર વરસાદ પડ્યો હતો, આખા દિવસમાં એવું હતું કે વરસાદ નહીં આવે તો, અને પછી અચાનકથી કે ચોથી વરસાદ આવી ગયો તે કાલે પોણી પોણી કરી નાખી રોડ ઉપર ને બધે. શું ખોવાઈ ગયું હે? આ મોમા મારે ટિફિન ઘરે પડ્યું પછી લઈશ. હે પેલું ટિફિન છે ને તો વાંધો નહીં, હાર્દિક બાર્દિક આજ પહોંચાડજો ને. ન કઈ એમ નહીં, આજતા નહીં, ગમે ત્યારે હાર્દિક એક બાજુ ન્યા કરે ને તો ટિફિન લઈ આવતે ફાવે ને રવિવારે. જો આ રોમાજી, રોમાજી હવે આપણે જઈએ.
ચલો ચલો બેસો.
તમારે પાછું જે ખુજનીપુર જવાનું છે, અમારા રોમાજી તે ખુજનીપુરથી ના આવે છે. જુઓ એમના મોઢા ઉપર હજી સુકૂન નથી, મૂંઝાયેલા મૂંઝાયેલા રહે છે રોમાજી. એમને શું ભેંસો દોવાની ચિંતા વધારો એમાં રોમાજીને. જો આ આનંદ અમારે જો હસી રહ્યો. ચલો તાન જઈએ. હે આવી ગયો?
ચાવી હાલજે ને હાલશે હો.
હા રેડો. હા, જઈએ તાન અમે.
જય ગુરુ મહારાજ.
તો આપણે મળીએ હવે સીધા ઘરે. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ ઢોસા લેવા માટે. આપણે હેમેલને ને આર્યનને ઢોસા ખાવા હતા, એટલે આપણે ઢોસા લેવા માટે આવ્યા છીએ. આપણા મિત્રના તો જે આપણા ખાસ મિત્ર છે, ઓમ શ્રી શક્તિ પાઉંભાજી એમની ફેમસ છે પાટણની અંદર, એક નંબર પાઉંભાજી બનાવે છે. અને આપણા ભાઈ છે, એમનું નામ છે દેવો, અમે દેવો કહીએ છીએ. તો આ છે દેવાભાઈ, એ પોતે ઢોસા બનાવે છે. ઢોસા પણ એક નંબર ઢોસા બનાવજો. આ આપણા ઢોસા બનાવે છે. દેવા મીડિયમ બનાવજો, આ બેને ખાવાના એટલે. જુઓ તો કે ઢોસાની ક્વોલિટી એ પણ એક નંબર હોય છે. જો એમને ગરાગી જબરજસ્ત હોય એમને. તો કે પાઉંભાજી અને પુલાવમાં તો ફેમસ છે એરિયા. જો આ એમના પપ્પા છે. જો આર્યન અને હેમિલને એમાં ઢોસા ખાવા હતા, એટલે અમે ઢોસા લેવા માટે આવ્યા છીએ. જો જો ઢોસા બનાવે છે, ઢોસા બની જાય એટલે ઢોસા લઈને પછી આપણે જવાનું છે. હે હોવે, તમારા આપણા તો બનાવે.
હા, મારો ચેડો મારો મારો થોડો મોટો ખાલી.
હે જેવા થોડો સંભાળ થોડો વધારે આપજો.
આ મોરો ના છે ને.
બે બે મીડિયમ જ છે. જો જેમ કે ઢોસા તો બજારમાં ઘણા મળતા હોય, પણ દેવાભાઈ જેવા કોઈ બનાવી નહીં શકતું, એટલે આપણે સ્પેશિયલ દેવાભાઈને તો જ લેવા માટે આવ્યા છીએ.
થઈ ગયો નાનો.
હે
એની કે મારો મોટો મોટો
થઈ ગયા ને? જોઈ લો.
મોરો કઈ
હે બે બે મોરા છે, બે બે મીડિયમ જ છે, એક જ તીખા નહીં બનાવે. જે ખાવો એ ખાવાનો. તારો અને આર્યન બંને એક જ જેવા છો.
તમારે પેલું એવું નહીં નાખવાનું.
શું શું નહીં નાખવાનું? આમાં નહીં નાખો, કોરો લેવો, એક પેપર લઈ લો. એમાં શું એક એમને પેપર ઢોસો કરી દે, એના પૈસા હું આપી દઉં.
બે મસાલા ને એક પેપર.
બે મસાલા એક પેપર જોઈ લો. લાઇટર રાખતો હોય તો. હે જો ગરાગી એમની જોઈ લો, તો કે ફેમસ ભાજી હોય છે. જો કોઈ ક્વોલિટી આવે છે તો પબ્લિક આવે જ છે. તો કે પૈસા ક્વોલિટીના જ પૈસા છે. અરે આપણે પેક થાય ને,
આર્યન નો આર્યન
હે હવે આર્યન નો થાય,
આમાં આર્યન આવો જ ખાય.
હે
આજે અમે આવો ખાય.
આર્યન નો અમે એવું ભાવે ને. અમારા દેવાભાઈની સ્પીડ બહુ વધારે છે ઢોસા બનાવવાની. જો
વાટકી પડી તો નવી લે.
ઘરે બનાવી છે ખીચડી, બટાકાનું શાક અને રોટલા, પણ હું એને ભાવતું નહીં અમારે. થઈ ગયું કોણ જવા દે?
આ વાટકી તો
હે વાટકી ધોવા ગઈ,
ખબર પડી ને.
હોય પડી ગઈ. હવે ઉતાવળ કરવા જાય એટલે એવું થાય. જમવાનું બાકી છે દેવા, જલ્દી કરજે હો.
આ આર્યન તને લાગે.
શું એવું ના કરાય?
આ મારો આ
હે હા, અમને કોઈ ફરક ના પડે, તમે ગમે તો આમ કરો છો. હા કરો લો, કોઈ ગાલો લો.
યો મમા
હા થઈ ગયા. એ પેપર બાકી, પેપર બાકી હે ને, પેપર કરજે. એ પેપર ઢોસો બાકી છે, પેપર ઢોસો થઈ જાય પછી આપણે જવાનું છે ઘરે. આમાં આમાં જો આ પેપર ઢોસો બનાવે છે અમારે એમિલનો. હે, એ જેટલી સાઈઝ થતી હોય ને એટલી જ થાય એમિલ, ભાઈ બહુ મોટી સાઈઝ ના થાય બકા, કે એનું ભાઈ માપ હોય.
હમ સમજી ગયો.
હે, તો હવે આપણા ઢોસા થઈ ગયા છે પાર્સલ. પેપર ઢોસો ખાલી બાકી છે, પેપર ઢોસો થઈ જાય એટલે આપણે હવે લઈને પછી જઈએ ઘરે.
તમારા માનો સપોર્ટ આવ્યો.
હે, કુના ચંપલ એ તો ભલે જ પહેર્યા. થઈ ગયા ને આપણા પાર્સલ. આ પેપર ઢોસાના કેટલા પૈસા આપવાના? કેટલા? ત્રીસ. નાખી દઉં ઓનલાઈન. તો ગાઈઝ, આપણે પેપર ઢોસા અને ઢોસા પેક થઈ ગયા છે, તો હવે આપણે પેમેન્ટ આપી પછી જઈએ આપણે ઘરે. તો મળીએ સીધા ઘરે. ઘરે પહોંચી ગયા છે આપણે ઢોસા અને એ લઈને. હવે આપણે જમવા બેસવાનું છે. જો ખીચડી, બટાકાનું શાક, રોટલો. હેમિલ ને આર્યને ઢોસા ખાશે, આપણે ખીચડી, બટાકાનું શાક અને રોટલો ખાવાનો, કેમ કે આપણે જે સાદું ભોજન છે એ જ ખાવાનું. જોઈ લો, અમે હવે જમવા બેસી જઈએ છીએ. હેમિલ ને આર્યને જમવા બેઠા, તો હવે આપણે જમી લઈએ. હાથ પગ ધોઈ હવે જમી લઈએ, મળીએ પછી જમીન. તો ગાઈઝ, આપણે જમી લીધું છે અને હેમિલ જમે છે. જો હેમિલને જમવાનું બાકી છે. હું, આર્યન અને અમે બે જણા જમી લીધું છે. તો ગાઈસ, આટલે આપણે વિડીયોને વિરામ આલીએ છીએ, કેમ કે આખા દિવસનો આજે થાક લાગ્યો છે. વિડીયો શૂટિંગ કરવા ગયા હતા એટલે થાકી ગયા છીએ અને જમવાનું પણ આજે મોડું થોડું લેટ થઈ ગયું છે. અને આપણે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. મળીએ ફરી એક નવા બ્લોગમાં.